નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. ગુજરાતવાસીઓ માટે અને ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા રેડ, ઓરેન્જ અને યેલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર આ જિલ્લાઓ છે તે જળબંબાકાર જોવા મળી શકે છે. એટલે કે મિત્રો, આ જિલ્લાઓની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ છે તે ખાબકી શકે છે. આમ જો છેલ્લા 24 કલાકની અંદર પડેલા વરસાદની વાત કરીએ તો રાજ્યની અંદર મિત્રો 30 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં 10 તાલુકાની અંદર 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો ખંભાળિયા, કાલાવાડ, કોડીનાર, અમરેલી, જુનાગઢ, ઉપલેટા, વડોદરા, ડાંગ જેવા વિસ્તારોની અંદર 2થી 3 ઇંચ જેટલો પણ વરસાદ નોંધાયો છે, જ્યારે બાકીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી છે આપણા વિડીયાની અંદર જોઈશું, તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, આજે હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્રના 2 જિલ્લાઓ એટલે કે મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર તેમજ મિત્રો ડાંગ અને વલસાડની અંદર હવામાન વિભાગ દ્વારા આજે ઓરેન્જ એટલે કે મિત્રો રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને પગલે મિત્રો આ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આપણે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, તાપી, નવસારી, ડાંગ તેમજ સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ જિલ્લાઓની અંદર 3થી 4 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળી શકે છે. આપણે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પોરબંદર, રાજકોટ, બોટાદ, ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી, મહીસાગર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, આમ મધ્ય ગુજરાતની અંદર છોટાઉદેપુરની અંદર મિત્રો યેલો એલર્ટ છે તે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો આ વિસ્તારોની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળી શકે છે. તેમજ સમગ્ર રાજ્યની અંદર હળવાથી મધ્યમથી ભારે ઝાપટા પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે સાંજે આટલા વિસ્તારોની અંદર મેઘતાંડવ છે તે જોવા મળી શકે છે. જો તેની વાત કરીએ તો વહેલી સવારથી જ મિત્રો ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હજી મિત્રો સૌરાષ્ટ્રની અંદર સાંજ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં જામનગર, દ્વારકા, મોરબીની અંદર અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર સહિતના જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આમ જો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા જેવા વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, બોરસદ, દહેગામ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, મહીસાગર જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદની એન્ટ્રી થતી જોવા મળી છે. હજુ આજે વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, થરા, ભાભર, વિજયનગર, ખેડબ્રહ્મા, બેચરાજી, કડી, વડનગર, અરવલ્લી, મોડાસા જેવા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મિત્રો, કચ્છની અંદર અમુક વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ પણ પડી શકે છે. ખાસ કરીને મિત્રો, રાપર, ધોળાવીરા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી, નલિયા ખાતે પણ વરસાદ પડવાની સંભાવના છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આજથી રાજ્યની અંદર નૈઋત્યનું ચોમાસું તે જામ્યું છે, તેને પગલે મિત્રો, આગામી સપ્તાહની અંદર રાજ્યની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે પણ જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.